શિક્ષણ માટે મોટી મોટી વાતો કરતી જે સરકાર છે તે દાહોદમાં નિષ્ફળ જોવા મળી રહી છે. અમે આવું શા માટે કહી રહ્યા છે તે વાતથી આજે તમને વાકેફ કરાવીશું. દાહોદની એક શાળા છે, તે શાળામાં બાળકો જે છે તે ભયના નીચે અભ્યાસ કરી રહ્યા હોય તેવું જોવાઈ રહ્યું છે. શા માટે બાળકો ભયના નીચે અભ્યાસ કરી રહ્યા છે? તેનું એક કારણ છે કે શાળાના ઓરડા જે છે તે જર્જરિત થઈ ચૂક્યા છે. છત પરથી પોપડા પડી રહ્યા છે અને બાળકો નીચે અભ્યાસ કરી રહ્યા છે. શું આ સરકાર જે છે તે નિષ્ફળ થઈ ચૂકી છે? શા માટે તેઓ આ ઓરડાઓને નજરઅંદાજ કરી રહ્યા છે? આ સમગ્ર બાબતને લઈને જે છે અમે રિયાલિટી ચેક કર્યું હતું અને શાળામાં પ્રવેશ કર્યો હતો, ત્યારે અમને એવું જોવા મળ્યું કે છતના જે છે તે પોપડા પડી રહ્યા છે અને બાળકો નીચે અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકોએ મજબૂર બનીને ત્યાં એક નેટ બાંધવામાં આવી અને નેટ બાંધીને તેનો અત્યારે જે છે તે કાચો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. શું સરકાર અને દાહોદનું વહીવટી તંત્ર કોઈ મોટી દુર્ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે તેવું અમને લાગી રહ્યું છે. શા માટે સરકાર જે છે તે આને નજરઅંદાજ કરી રહ્યું છે? દાહોદનું વહીવટી તંત્ર જે છે તે સમગ્ર બાબતે શું અજાણ છે કે આ ઓરડા કેવી રીતે જર્જરિત થયા છે? શા માટે નવા ઓરડા આપવામાં નથી આવી રહ્યા? ત્યારે આ સમગ્ર બાબતે અમે દાહોદના ડીપીઈઓ એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે વાત કરી. તેઓ શું કહી રહ્યા છે સમગ્ર મામલે, જુઓ અમારા અહેવાલમાં.
ગોધરા રોડ ઉત્તર બુનિયાદી પ્રાથમિક શાળાની વૈકલ્પિક બેઠક વ્યવસ્થા બાબતે હાલમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા દાહોદ ખાતે જ્યાં સુધી શાળાનું મકાન ન બને ત્યાં સુધી વૈકલ્પિક બેઠક વ્યવસ્થાની અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે.
આપણે સમગ્ર મામલે દાહોદ જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને તો સાંભળ્યા જ, પણ એક વાત એવી નવાઈની અહીંયા જોવા મળી રહી છે કે જ્યારે લોકસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને વિધાનસભાની ચૂંટણી આવતી હોય છે ત્યારે આ જ શાળામાં બે બૂથ ફાળવવામાં આવે છે. તો શું સરકાર આ બાબતને નજરઅંદાજ કરી રહી હોય તેવું અમને પણ લાગી રહ્યું છે અને લોકો પણ એવું કહી રહ્યા છે કે જો આટલી મોટી ચૂંટણીના બે બૂથ અહીં ફળવાતા હોય તો શા માટે સરકાર આટલી મોટી વાતને જે છે તે નજરઅંદાજ કરી રહી છે?